નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય વિજ્ઞાન એકમ નંબર સાત ગતિ અને અંતરનું માપન, આ એકમ સાતના કુલ પચાસ એમસીક્યુ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, ઓગણીસમી સદીની શરૂઆત સુધી લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે શાનો ઉપયોગ કરતા હતા? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પશુ શક્તિનો. ઓગણીસમી સદીની શરૂઆત સુધી લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે પશુ શક્તિ એટલે કે બળદ અને ઊંટ એ પશુ શક્તિનો ઉપયોગ કરતા હતા. પ્રશ્ન નંબર બે, માપન માટેની આંતરરાષ્ટ્રીય પ્રણાલીને ટૂંકમાં શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, એસઆઈ એકમ. માપન માટેની આંતરરાષ્ટ્રીય પ્રણાલીને ટૂંકમાં એસઆઈ એકમ કહે છે. પ્રશ્ન ત્રણ, કઈ શોધને કારણે વાહન વ્યવહારમાં ક્રાંતિ આવી? આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પૈડાની શોધના કારણે. પૈડાની શોધને કારણે વાહન વ્યવહારમાં ક્રાંતિ આવી. પ્રશ્ન ચાર, જમીન પર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે નીચેનામાંથી કોનો ઉપયોગ થઈ શકતો નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, બોટનો ઉપયોગ. કારણ કે બોટનો ઉપયોગ છે એ પાણીની અંદર આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે કરી શકીએ, પણ જમીન ઉપર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે આપણે બોટનો ઉપયોગ કરી શકતા નથી, પણ બસ, ટ્રેન અને ટ્રેક્ટરનો ઉપયોગ આપણે કરી શકીએ. પ્રશ્ન પાંચ, કઈ શોધ વીસમી સદીની શોધ નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, માલગાડી. માલગાડી એ વીસમી સદીની શોધ નથી. પ્રશ્ન નંબર છ, હવામાં પરિવહન કરવા માટે ઉપયોગમાં આવતા સાધનો કયા છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. એટલે કે વિમાનનો ઉપયોગ આપણે હવામાં પરિવહન કરવા માટે કરી શકીએ, હેલિકોપ્ટરનો ઉપયોગ કરી શકીએ અને અવકાશયાનનો પણ ઉપયોગ આપણે કરી શકીએ. પ્રશ્ન સાત, પાણીમાં પરિવહન કરવા માટે નીચેનામાંથી કોનો ઉપયોગ થતો નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, વિમાનનો. પાણીમાં પરિવહન કરવા માટે વિમાનનો ઉપયોગ થતો નથી, પણ આગબોટનો ઉપયોગ થાય, હોડીનો ઉપયોગ થાય અને વહાણનો પણ ઉપયોગ કરી શકાય પાણીમાં પરિવહન કરવા માટે. પ્રશ્ન આઠ, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વિધાન એ અને બી બંને સાચા છે. એટલે કે વિધાન એ જોઈએ આપણે, દરેક વ્યક્તિના હાથના વેતની લંબાઈ અલગ અલગ હોય, આ વિધાન સાચું છે. અને દરેક વ્યક્તિના પગલાંની લંબાઈ અલગ અલગ હોય, આ વિધાન પણ સાચું છે. આ બંને વિધાનો સાચા છે. પ્રશ્ન નંબર નવ, ઈસવીસન ઓગણીસો સોરી ઈસવીસન સત્તરસો નેવુંમાં ફ્રેન્ચે માપનની ચોક્કસ રીત બનાવી તેને કઈ પદ્ધતિ કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, મેટ્રિક પદ્ધતિ. ઈસવીસન સત્તરસો નેવુંમાં ફ્રાન્સ નામના દેશે માપનની ચોક્કસ રીત બનાવી એને મેટ્રિક પદ્ધતિ કહેવામાં આવે. પ્રશ્ન દસ, સુપરસોનિક વિમાન એટલે શું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અવાજની ઝડપ કરતાં વધુ ઝડપે ઉડતું વિમાન. આપણા બોલવાની અવાજની જે ઝડપ હોય એના અવાજની ઝડપ કરતાં પણ વધુ ઝડપે જે વિમાન ઉડે એને સુપરસોનિક વિમાન કહેવામાં આવે. પ્રશ્ન અગિયાર, નીચેનામાંથી કયું વિધાન અંતર સાથે સંબંધિત નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, તમારી શાળામાં કેટલા વૃક્ષ છે? આ વિધાન એ અંતર સાથે સંબંધિત નથી, પણ તમારી શાળા ઘરથી કેટલી દૂર છે તો એ અંતર સાથે સંબંધિત છે, અને તમારો વર્ગખંડ શાળાની ઓફિસથી કેટલો દૂર છે એ પણ અંતર સાથે સંબંધિત છે. પ્રશ્ન બાર, કઈ શોધ થયા પછી ચંદ્ર અને મંગળ પર જવું શક્ય બન્યું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, અવકાશયાનની. અવકાશયાનની શોધ થયા પછી ચંદ્ર અને મંગળ ગ્રહ પર જવું છે એ શક્ય બન્યું છે. પ્રશ્ન તેર, નીચેના પૈકી લંબાઈનો સૌથી મોટો એકમ કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કિમી એટલે કે કિલોમીટર. આ જે ચાર એકમો આપેલા છે લંબાઈના, મિલીમીટર, સેન્ટીમીટર, મીટર અને કિલોમીટર, એમાં સૌથી મોટો એકમ કિલોમીટર છે. પ્રશ્ન ચૌદ, નીચેના પૈકી લંબાઈનો સૌથી નાનો એકમ કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, મીમી એટલે કે મિલીમીટર. અહીં જે ચાર ઓપ્શન આપેલા છે લંબાઈના એકમોના, કિલોમીટર, મીટર, સેન્ટીમીટર અને મિલીમીટર, મીમી, તો આમાંથી સૌથી નાનો છે ને એકમ એ મીમી એટલે કે મિલીમીટર છે. પ્રશ્ન દસ સોરી પંદર, દસ મીટર બરાબર ખાલી જગ્યા સેમી થાય. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, હજાર સેમી. કારણ કે એક મીટરમાં સો સેમી હોય તો આપણે દસ મીટર બરાબર કેટલા થાય? તો કે દસ ગુણ્યા સો કરવા પડે, એટલે આપણો જવાબ આવે એક હજાર સેન્ટીમીટર. પ્રશ્ન નંબર સોળ, લંબાઈ માપવા નીચેનામાંથી કયા સાધનનો ઉપયોગ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, માપપટ્ટીનો. લંબાઈ માપવા માટે આપણે માપપટ્ટીનો ઉપયોગ કરી શકીએ. પ્રશ્ન સત્તર, દરજીના સિલાઈ મશીનમાં રહેલી સોયની ગતિ એ કયા પ્રકારની ગતિ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આવર્ત ગતિ. દરજીના સિલાઈ મશીનમાં રહેલી સોયની ગતિ એ આવર્ત પ્રકારની ગતિનું ઉદાહરણ છે. પ્રશ્ન અઢાર, નીચેનામાંથી લંબાઈ માપવાનો સાચો એકમ કયો છે? આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, મીટર. મીટર છે એ લંબાઈ માપવાનો સાચો એકમ છે.
પ્રશ્ન ઓગણીસ, નીચેનામાંથી કયો એકમ લંબાઈ માપનનો ચોક્કસ એકમ નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, હાથ. આપણે હાથની મદદથી કોઈ લંબાઈ માપીએ કોઈ વસ્તુની તો એ લંબાઈ માપનનો ચોક્કસ એકમ નથી, પણ મીટર અને કિલોમીટર છે એ લંબાઈના ચોક્કસ એકમો છે. પ્રશ્ન વીસ, અમદાવાદ શહેર અને બરોડા શહેર વચ્ચેનું અંતર માપવા કયા એકમનો ઉપયોગ કરી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કિલોમીટરનો. અમદાવાદ શહેર અને બરોડા શહેર વચ્ચેનું અંતર છે એ માપવા માટે આપણે કિલોમીટરનો ઉપયોગ કરશું, કારણ કે વધારે જ્યારે અંતર હોય ત્યારે કિલોમીટરનો ઉપયોગ થાય. પ્રશ્ન એકવીસ, મોટા અંતરો માપવા માટે કયા એકમનો ઉપયોગ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કિલોમીટરનો. મોટા અંતરો માપવા માટે કિલોમીટરનો કિલોમીટર એકમનો ઉપયોગ થાય છે. પ્રશ્ન બાવીસ, નીચે દર્શાવેલ આકૃતિમાં પેન્સિલનું સાચું માપ કયું છે? અહીં આકૃતિ ફૂટપટ્ટી આપેલી છે, અહીં ઉપર એની પેન્સિલ દોરેલી છે જરિયા. તો આનું સાચું માપ ક્યાં છે? પેન્સિલનો પ્રથમ અણીવાળો ભાગ જીરોથી લઈ અને અહીં ત્રણ સુધી અટકેલો છે, તો આનું સાચું માપ આવશે વિકલ્પ ડી, ત્રણ સેન્ટીમીટર. આનું સાચું માપ છે ત્રણ સેન્ટીમીટર. પ્રશ્ન નંબર ત્રેવીસ, માપપટ્ટીની જાડાઈ કયા એકમમાં માપી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, મિલીમીટર. આ માપપટ્ટી તમે જોઈ શકો તો હાવ પાતળી જાડી હોય તો એને માપવા માટે આપણે મિલીમીટરનો ઉપયોગ કરી શકીએ. પ્રશ્ન ચોવીસ, નીચેનામાંથી શું સાચું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સો સેમી બરાબર એક એમ, એટલે કે સો સેન્ટીમીટર બરાબર એક મીટર. આ ઓપ્શન સાચો છે. પ્રશ્ન પચીસ, ટેબલની લંબાઈનું ચોક્કસ માપન કરવા શાનો ઉપયોગ કરી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, માપપટ્ટીના. ટેબલની લંબાઈનું ચોક્કસ માપન કરવા માટે આપણે માપપટ્ટીનો ઉપયોગ કરી શકીએ. પ્રશ્ન છવ્વીસ, તમારા વર્ગખંડનું ચોક્કસ માપન કરવા માપનના કયા એકમનો ઉપયોગ કરશો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મીટરનો. આપણા વર્ગખંડનું ચોક્કસ માપન કરવા માટે આપણે મીટર એકમનો ઉપયોગ કરશું. પ્રશ્ન સત્યાવીસ, પ્રાચીન સમયમાં અંતર માપવા માટે શાનો ઉપયોગ થતો હતો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે હાથની વેતનો ઉપયોગ થતો હતો, બી આંગળીનો ઉપયોગ થતો હતો, સી પગલાંનો ઉપયોગ થતો. આ ત્રણે ત્રણ ઓપ્શનનો ઉપયોગ પહેલાંના સમયમાં અંતર માપવા માટે થતો હતો. પ્રશ્ન અઠ્યાવીસ, સેન્ટીમીટર કરતાં નાનો એકમ કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એક, મિલીમીટર. સેન્ટીમીટર કરતાં નાનો એકમ મિલીમીટર છે.
પ્રશ્ન ઓગણત્રીસ, એક વ્યક્તિની ઊંચાઈ એક પોઈન્ટ બોતેર મીટર છે તો તેની ઊંચાઈ સેમીમાં એટલે કે સેન્ટીમીટરમાં કેટલી થાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, એકસો બોતેર સેન્ટીમીટર. કારણ કે એક મીટર બરાબર થાય સો સેન્ટીમીટર, તો એક પોઈન્ટ બોતેર ગુણ્યા આપણે સો કરીએ તો એકસો બોતેર સેમી એનો જવાબ આવશે. અહીં એક છે એ મીટર બતાવે ને બોતેર સેમી એટલે કે બેનો સરવાળો સો પ્લસ બોતેર એટલે કે એકસો બોતેર સેમી. પ્રશ્ન ત્રીસ, તમારા ઘરથી તમારા મિત્રનું ઘર બે પોઈન્ટ એક કિમી પર છે. જો આ તમારું ઘર છે, અહીં મિત્રનું ઘર, એની વચ્ચે અંતર છે બે પોઈન્ટ એક કિલોમીટર. જો તમારા ઘરથી શાળા વચ્ચેનું અંતર ચાર પોઈન્ટ પાંચ, હવે તમારા અહીંથી લઈ અને શાળા વચ્ચે આ શાળા છે એનું અંતર છે આખું અંતર ચાર પોઈન્ટ ને પાંચ કિલોમીટર. તો તમારા મિત્રનું ઘર અને શાળા વચ્ચેનું અંતર કેટલું થાય? આ મિત્રનું ઘર હતું તો આ શાળા છે આ, તો આ અંતર કેટલું થશે? તો આપણે ચાર પોઈન્ટ પાંચમાંથી બે પોઈન્ટ એક બાદ કરવા પડે તો આપણો ઉત્તર આવશે વિકલ્પ સી, બે પોઈન્ટ ચાર કિલોમીટર. પ્રશ્ન નંબર એકત્રીસ, નવ હજાર બસો પચાસ મીટર બરાબર ખાલી જગ્યા કિલોમીટર. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, નવ પોઈન્ટ બસો પચાસ કિલોમીટર. કારણ કે એક કિલોમીટર બરાબર હજાર મીટર થાય તો આપણે અહીં નવ હજાર બસો પચાસ ભાગ્યા હજાર કરવા પડે એટલે કિલોમીટર મીટર છે એ કિલોમીટરમાં ફરે, તો આનો જવાબ આવશે નવ પોઈન્ટ બસો પચાસ કિમી. પ્રશ્ન બત્રીસ, એક ફ્લેટની ઊંચાઈ પંચોતેર મીટર છે તો ફ્લેટની ઊંચાઈ સેમીમાં કેટલી થાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સાત હજાર પાંચસો સેન્ટીમીટર. કારણ કે એક મીટરમાં સો મીટર હોય તો આપણે પંચોતેર ગુણ્યા સો કરવા પડે તો આપણો જવાબ આવે સાત હજાર પાંચસો સેન્ટીમીટર. પ્રશ્ન તેત્રીસ, બે શહેરો વચ્ચેનું અંતર એકવીસ કિમી છે તો તેને મીટરમાં ફેરવતા કેટલું અંતર થાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એકવીસ હજાર મીટર. કારણ કે એક કિલોમીટરમાં હજાર મીટર હોય તો આપણે અહીં એકવીસ કિલોમીટર છે તો એકવીસ ગુણ્યા આપણે હજાર કરવા પડે એટલે આપણો જવાબ આવશે એકવીસ હજાર મીટર. પ્રશ્ન ચોત્રીસ, બંદૂકમાંથી છૂટેલી ગોળીની ગતિ એ ગતિનો કયો પ્રકાર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સુરેખ ગતિ. બંદૂકમાંથી છૂટેલી ગોળીની ગતિ છે એ સુરેખ ગતિ છે એટલે કે સીધી ગતિ છે.
પ્રશ્ન પાંત્રીસ, હિંચકો ખાતા બાળકની ગતિ કઈ ગતિ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, આવર્ત ગતિ. હિંચકો ખાતા બાળકની ગતિ આવર્ત ગતિ છે. પ્રશ્ન છત્રીસ, સીધી રેખામાં થતી ગતિને કેવી ગતિ કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સુરેખ ગતિ. સીધી રેખામાં થતી ગતિને સુરેખ ગતિ કહે છે. પ્રશ્ન સાડત્રીસ, કોઈ નિશ્ચિત સમયના અંતરાલ પર પુનરાવર્તિત થતી ગતિને કઈ ગતિ કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આવર્ત ગતિ. કોઈ નિશ્ચિત સમયના અંતરાલ પર પુનરાવર્તિત થતી ગતિને આવર્ત ગતિ કહેવામાં આવે. પ્રશ્ન આડત્રીસ, સાયકલના પૈડાની ગતિ કેવી ગતિ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વર્તુળાકાર ગતિ. સાયકલના પૈડાની ગતિ એ વર્તુળાકાર ગતિ છે. પ્રશ્ન ઓગણચાલીસ, નીચેનામાંથી શું ગતિશીલ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ઉડતી ચકલી. ઉડતી ચકલી એ ગતિશીલ છે, જ્યારે વૃક્ષ, ટેબલ અને ઘર એ ગતિશીલ નથી. પ્રશ્ન ચાલીસ, ઉડતા પતંગિયાના પાંખની ગતિ એ ગતિનો કયો પ્રકાર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આવર્ત ગતિ. ઉડતા પતંગિયાના પાંખની ગતિ છે એ આવર્ત ગતિનો પ્રકાર આવર્ત ગતિ છે. પ્રશ્ન એકતાલીસ, મુક્ત પતન કરતો પથ્થર એ ગતિનો કયો પ્રકાર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સુરેખ ગતિ. મુક્ત પતન કરતો એટલે કે આપણે પાંચ માળની બિલ્ડિંગ ઉપર ચડી ગયા હોય, ત્યાંથી આપણે પથ્થરો નીચે ફેંકીએ તો એનું મુક્ત પતન થયું, તો એ પથ્થરની ગતિ છે એ સુરેખ ગતિ છે. પ્રશ્ન બેતાલીસ, ચીંચવામાં બેઠેલા બાળકોની ગતિ કેવી ગતિ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આવર્ત ગતિ. ચીંચવામાં બેઠેલા બાળકોની ગતિ આવર્ત ગતિ છે. પ્રશ્ન તેતાલીસ, વૃક્ષ પરથી નીચે પડતા ફળની ગતિ કઈ ગતિ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સુરેખ ગતિ. વૃક્ષ પરથી નીચે પડતા ફળની ગતિ એ સુરેખ ગતિ છે. પ્રશ્ન ચુમ્માલીસ, ઘડિયાળના કાંટાનું ફરવું એ કઈ ગતિ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વર્તુળાકાર ગતિ. ઘડિયાળના કાંટાનું ફરવું એ વર્તુળાકાર ગતિ છે. પ્રશ્ન પિસ્તાલીસ, ધોરણ છના દરેક બાળકના હાથની લંબાઈ કેટલી હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અસમાન. ધોરણ છના દરેક બાળકના હાથની લંબાઈ કેટલી અથવા કેવી હશે? તો કે અસમાન હશે. પ્રશ્ન છેતાલીસ, પ્રકાશના કિરણોની ગતિ ખાલી જગ્યા ગતિ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સુરેખ ગતિ. પ્રકાશના કિરણોની ગતિ સુરેખ ગતિ છે.
કારણ કે પ્રકાશ હંમેશા સીધી રેખામાં ગતિ કરે. પ્રશ્ન સુડતાલીસ, નીચેનામાંથી કયું ઉદાહરણ વર્તુળાકાર ગતિનું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સ્કૂટરના પૈડાની ગતિ એ વર્તુળાકાર ગતિનું ઉદાહરણ છે. પ્રશ્ન અડતાલીસ, ગિટાર વગાડતા તારની ગતિ કઈ ગતિ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આવર્ત ગતિ. ગિટાર વગાડતા તારની ગતિ છે એ આવર્ત ગતિ છે. પ્રશ્ન ઓગણપચાસ, નીચેનામાંથી કયું ઉદાહરણ આવર્ત ગતિનું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ફરતા ભમરડાની ગતિ. ફરતા ભમરડાની ગતિ છે એ આવર્ત ગતિનું ઉદાહરણ નથી, કારણ કે એ વર્તુળાકાર ગતિનું ઉદાહરણ છે. જ્યારે ઘડિયાળના લોલકની ગતિ આવર્ત ગતિ છે, ચીચવામાં બેઠેલા બાળકોની ગતિ આવર્ત ગતિ છે અને ગિટાર વગાડતા તારની ગતિ આવર્ત ગતિ છે. પ્રશ્ન પચાસ, છેલ્લો પ્રશ્ન, વર્તુળાકાર ગતિમાં ગતિ કરતી વસ્તુનું કોઈ નિયત બિંદુથી અંતર કેવું હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સમાન. વર્તુળાકાર ગતિમાં ગતિ કરતી વસ્તુનું કોઈ નિયત બિંદુથી અંતર સમાન હોય છે. પૈડું છે તો એ ગોળ ગોળ ફરે તો એનું જે કેન્દ્ર હોય ત્યાંથી એનું પૈડાની જે બહારની ધાર હોય એનું અંતર સમાન હોય. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.